જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક એવા પવિત્ર અને આનંદદાયક ઉત્સવ વિશે જે હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ ધરાવે છે, હિંડોળા ઉત્સવ. આ ઉત્સવ અષાઢ માસની વદ બીજથી શરૂ થઈને શ્રાવણ માસની વદ બીજ સુધી, એટલે કે એક મહિના સુધી ઉજવવામાં આવે છે. દર્શક મિત્રો, આ હિંડોળા ઉત્સવ પર જો તમે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને કોમેન્ટ બોક્સમાં જય કનૈયા લાલ કી અવશ્ય લખજો. આ ઉત્સવ અષાઢ માસની વદ એકમ અથવા બીજથી શરૂ થઈને શ્રાવણ માસની વદ બીજ સુધી, એટલે કે એક મહિના સુધી ઉજવવામાં આવે છે. 2025માં આ ઉત્સવ 11 અથવા 12 જુલાઈથી શરૂ થઈને 11 ઓગસ્ટ સુધી ચાલશે. અમુક જગ્યાઓએ આ ઉત્સવ અષાઢ એકમથી તો અમુક જગ્યાએ અષાઢ વદ બીજથી આ ઉત્સવની શરૂઆત થાય છે. આ દિવસો દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણને હિંડોળે ઝુલાવવાનો અને ભક્તિભાવથી તેમની સેવા કરવાનો અવસર મળે છે, જે ભક્તોના હૃદયમાં અપાર આનંદ અને શાંતિ ભરે છે. હિંડોળા ઉત્સવ એ ભગવાન પ્રત્યેની ભક્તિ, પ્રેમ અને સમર્પણનો એક અનોખો ઉત્સવ છે, જેમાં ભગવાનને રંગબેરંગી હિંડોળામાં બેસાડીને ઝુલાવવામાં આવે છે અને ભક્તો દ્વારા ભજન કીર્તન, પૂજા અને શણગારની સેવાઓ કરવામાં આવે છે. આ ઉત્સવનો મુખ્ય ઉદ્દેશ ભગવાન સાથે એક ભાવનાત્મક જોડાણ સ્થાપિત કરવાનો છે, જે ભક્તોને આધ્યાત્મિક રીતે ઉન્નત કરે છે અને તેમના જીવનમાં શાંતિ અને સુખની અનુભૂતિ કરાવે છે. હિંડોળા ઉત્સવનો મહિમા અને મહત્ત્વ ઘણું ઊંડું છે. આ ઉત્સવ ખાસ કરીને વૈષ્ણવ સંપ્રદાયમાં અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં ખૂબ જ ઉત્સાહ અને ભક્તિભાવથી ઉજવવામાં આવે છે. આ ઉત્સવ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીને હિંડોળામાં બેસાડીને ઝુલાવવામાં આવે છે, જે ભગવાનની બાળ લીલાઓ અને વ્રજની લીલાઓનું સ્મરણ કરાવે છે. એવું માનવામાં આવે છે કે હિંડોળે ઝૂલતા ભગવાનના દર્શન કરવાથી ભક્તોના જન્મ મરણના ફેરામાંથી મુક્તિ મળે છે અને તેમનું જીવન ભક્તિમય બને છે.
આ ઉત્સવ દરમિયાન ભક્તો ભગવાનના હિંડોળાને વિવિધ રીતે શણગારે છે, જેમાં ફૂલો, ચાંદી, શાકભાજી, ફળો, કાચ, ખસ, અનાજ, કઠોળ, મીનાકારી અને ચોકલેટ જેવી અનેક વસ્તુઓનો ઉપયોગ થાય છે. આ શણગારની પ્રક્રિયા ભક્તો માટે એક અલૌકિક અનુભવ હોય છે, જેમાં તેઓ પોતાની ભક્તિ અને કળાને ભગવાનના ચરણોમાં અર્પણ કરે છે. રેશમની દોરીથી હિંડોળો હિંચકાવતી વખતે ભક્તોને એવું લાગે છે કે તેઓ ભગવાનની નજીક છે અને તેમની સાથે એક દિવ્ય જોડાણ અનુભવે છે. હિંડોળા ઉત્સવની શરૂઆતનો ઇતિહાસ ભગવાન શ્રી કૃષ્ણની વ્રજ લીલાઓ સાથે જોડાયેલો છે. લગભગ 5000 વર્ષ પહેલાં જ્યારે શ્રી કૃષ્ણએ વ્રજમાં અવતાર ધારણ કર્યો હતો, ત્યારે તેમણે 11 વર્ષ સુધી અનેક અદ્ભુત લીલાઓ કરી હતી. આ લીલાઓમાં વસ્ત્રહરણ લીલા, વેણુવાહન લીલા, નાગદમન લીલા, ગિરિરાજ ધરણ લીલા, રાસલીલા અને દાણલીલા જેવી લીલાઓનો સમાવેશ થાય છે. શ્રાવણ અને અષાઢ માસના વરસાદી માહોલમાં જ્યારે હરિયાળી ધરતી પરથી દિવ્ય સુગંધ લહેરાતી હોય, મોર અને કોયલના મધુર અવાજો ગૂંજતા હોય અને ફૂલો મહેકતા હોય, ત્યારે વ્રજના ગોપ ગોપીઓ યમુના નદીના કાંઠે કદમના ઝાડની ડાળો પર રંગબેરંગી ફૂલોના હિંડોળા સજાવતા હતા. આ હિંડોળામાં રાધા કૃષ્ણ બિરાજતા હતા અને ગોપ ગોપીઓ સાથે હિંચકતા હતા. આજે 5000 વર્ષ પછી પણ આ લીલાઓની યાદમાં હિંડોળા ઉત્સવ ઉજવવામાં આવે છે. આ ઉત્સવ દ્વારા ભક્તો ભગવાનની તે બાળ લીલાઓને ફરીથી જીવંત કરે છે અને તેમની સાથે ભાવનાત્મક જોડાણ અનુભવે છે. આ ઉત્સવની ઉજવણી ખાસ કરીને ગુજરાત, વૃંદાવન, મથુરા અને ગોકુળમાં ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે. ગુજરાતમાં આ ઉત્સવની ખાસ રોનક જોવા મળે છે, જ્યાં મંદિરો અને હવેલીઓમાં ભગવાનના હિંડોળાને અનેક પ્રકારની સજાવટથી શણગારવામાં આવે છે. ભક્તો આખો દિવસ શણગારની તૈયારીઓમાં વ્યસ્ત રહે છે અને જ્યારે ભગવાન તેમના શણગારેલા હિંડોળામાં બિરાજમાન થાય છે, ત્યારે ભક્તોનો થાક એક પળમાં દૂર થઈ જાય છે.
હિંડોળો ઝુલાવતી વખતે ભજન કીર્તનનો માહોલ સર્જાય છે, જે ભક્તોને ભગવાનની ભક્તિમાં ડૂબી જવાનો અવસર આપે છે. એક લોકપ્રિય કીર્તન, કીચુડ કીચુડ મારો હિંડોળો હાલે, શ્રીજી આવીને મારે હિંચકે બેસે, આ ઉત્સવના આનંદ અને ભક્તિને વ્યક્ત કરે છે. આ કીર્તન ગાતી વખતે ભક્તો ભગવાનની લીલાઓનું સ્મરણ કરે છે અને તેમની સાથે એક દિવ્ય સંનાદ અનુભવે છે. હિંડોળા ઉત્સવ એ માત્ર એક ધાર્મિક પર્વ નથી, પરંતુ એક એવો અવસર છે જે ભક્તોને તેમની સર્જનાત્મકતા અને કળાને પ્રદર્શિત કરવાની તક આપે છે. હિંડોળાની સજાવટમાં વિવિધ પ્રકારની વસ્તુઓનો ઉપયોગ થાય છે, જેમાંથી દરેક સજાવટ ભગવાન પ્રત્યેની ભક્તિ અને પ્રેમનું પ્રતીક બને છે. ઉદાહરણ તરીકે, ફૂલોના હિંડોળા પ્રકૃતિની સુંદરતા અને શુદ્ધતાનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે ચાંદીના હિંડોળા ભવ્યતા અને ઐશ્વર્યનું પ્રતીક છે. આ ઉપરાંત શાકભાજી અને ફળોના હિંડોળા પ્રકૃતિની સમૃદ્ધિ અને ભગવાનની કૃપાને દર્શાવે છે. ભક્તો આ શણગારમાં પોતાની પૂર્ણ લાગણી અને શ્રદ્ધા રેડે છે, જેનાથી તેમનો ભગવાન સાથેનો સંબંધ વધુ ગાઢ બને છે. આ ઉત્સવ દરમિયાન ભક્તોને ભગવાનની સેવા કરવાનો, તેમના દર્શન કરવાનો અને ભજન કીર્તન દ્વારા ભગવાનની લીલાઓનું સ્મરણ કરવાનો અવસર મળે છે, જે તેમના જીવનમાં શાંતિ અને આનંદ લાવે છે. આ ઉત્સવનો એક ખાસ પાસું એ છે કે તે ભક્તોને ભગવાનની બાળ લીલાઓનું સ્મરણ કરાવે છે. શ્રી કૃષ્ણની વ્રજ લીલાઓમાં રાધા કૃષ્ણના હિંડોળે ઝૂલવાનું દ્રશ્ય ખૂબ જ મનોહર અને ભાવનાત્મક છે. આ લીલાઓની યાદમાં ભક્તો હિંડોળાને શણગારીને ભગવાનને તેમાં બેસાડે છે અને રેશમની દોરીથી હિંચકાવે છે, જેનાથી તેમને એવું લાગે છે કે તેઓ શ્રી કૃષ્ણની લીલાઓનો એક ભાગ બની રહ્યા છે. આ ઉપરાંત આ ઉત્સવ ભક્તોને તેમના જીવનની મુશ્કેલીઓ અને અવરોધોને દૂર કરવાની પણ પ્રેરણા આપે છે. જેમ હિંડોળાના કીચુડ કીચુડ અવાજને દૂર કરવા માટે તેલનો ઉપયોગ થાય છે, તેમ જીવનની મુશ્કેલીઓને દૂર કરવા માટે ભગવાનની ભક્તિ અને શ્રદ્ધાનું તેલ જરૂરી છે.
આ ઉત્સવ ભક્તોને શીખવે છે કે ભગવાનની શરણે જઈને જીવનના દરેક અવરોધને દૂર કરી શકાય છે. આ ઉત્સવ દરમિયાન ભક્તો ભગવાનની સેવા માટે વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓમાં ભાગ લે છે. હિંડોળાને શણગારવા ઉપરાંત ભક્તો ભજન કીર્તન, આરતી અને પૂજા કરે છે. ખાસ કરીને હિંડોળે ઝૂલતા ભગવાનના દર્શનનો આનંદ અલૌકિક હોય છે. રેશમની દોરીથી હિંડોળો હિંચકાવાની પ્રક્રિયા ભક્તોને ભગવાનની નજીક લાવે છે અને આ દરમિયાન ગવાતા ભજનો હૃદયને ભક્તિરસમાં ડૂબાડી દે છે. આ ભજનો શ્રી કૃષ્ણની લીલાઓનું સ્મરણ કરાવે છે અને ભક્તોને એવું અનુભવાય છે કે તેઓ વૃંદાવનની કુંજ ગલીઓમાં શ્રી કૃષ્ણ સાથે હિંડોળે ઝૂલી રહ્યા છે. આ ઉપરાંત ઘણા મંદિરોમાં હિંડોળા ઉત્સવ દરમિયાન વિશેષ પૂજા અને હવનનું આયોજન પણ કરવામાં આવે છે, જે ભક્તોને આધ્યાત્મિક રીતે ઉન્નત કરે છે. હિંડોળા ઉત્સવનું આધ્યાત્મિક મહત્ત્વ પણ ખૂબ ઊંડું છે. વૈષ્ણવ સંપ્રદાયમાં એવી માન્યતા છે કે હિંડોળે ઝૂલતા ભગવાનના દર્શન કરવાથી ભક્તોને જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ મળે છે. આ ઉત્સવ ભક્તોને શીખવે છે કે જેમ હિંડોળો એક નિશ્ચિત લયમાં હિંચકાય છે, તેમ જીવનને પણ શાંતિ અને સંતુલન સાથે જીવવું જોઈએ. જીવનમાં આવતી મુશ્કેલીઓ અને અવરોધોને દૂર કરવા માટે ભગવાનની શરણે જવું જરૂરી છે. આ ઉત્સવ દરમિયાન ભક્તો પોતાના મનની ચિંતાઓ અને દુઃખોને ભગવાનને સમર્પિત કરે છે, જેનાથી તેમનું મન શાંત અને હળવું થાય છે. હિંડોળાનો કીચુડ કીચુડ અવાજ જીવનની મુશ્કેલીઓનું પ્રતીક છે અને ભગવાનની ભક્તિ એ તેલનું કામ કરે છે, જે આ અવરોધોને દૂર કરીને જીવનને સરળ અને સુખમય બનાવે છે. આ ઉત્સવનું સાંસ્કૃતિક મહત્ત્વ પણ ઓછું નથી. હિંડોળા ઉત્સવ ભારતીય સંસ્કૃતિની સર્જનાત્મકતા અને કળાને ઉજાગર કરે છે. હિંડોળાની સજાવટમાં વપરાતી વિવિધ વસ્તુઓ અને ડિઝાઇન ભારતીય હસ્તકળા અને કલાની વિવિધતાને દર્શાવે છે. ખાસ કરીને ગુજરાતમાં આ ઉત્સવ દરમિયાન લોકો પોતાની પરંપરાગત કળાઓ અને હસ્તકલાને રજૂ કરે છે, જેનાથી સ્થાનિક કલાકારોને પણ પ્રોત્સાહન મળે છે.
આ ઉપરાંત આ ઉત્સવ સમુદાયના લોકોને એક સાથે લાવે છે, જેનાથી સામાજિક બંધનો મજબૂત થાય છે. ભક્તો એકબીજા સાથે હિંડોળાની તૈયારીઓમાં, ભજન કીર્તનમાં અને પૂજા આરતીમાં ભાગ લે છે, જેનાથી તેમની વચ્ચે પ્રેમ અને સહકારની ભાવના વધે છે. આ ઉત્સવ બાળકો, યુવાનો અને વૃદ્ધો બધાને એક સાથે જોડે છે, જેનાથી પરિવાર અને સમાજની એકતા વધે છે. હિંડોળા ઉત્સવ દરમિયાન ભક્તો માટે કેટલીક વ્યવહારિક બાબતો પણ મહત્ત્વની છે. આ ઉત્સવ દરમિયાન ભક્તોએ નિયમિત રીતે મંદિરની મુલાકાત લેવી જોઈએ, જ્યાં તેઓ ભગવાનના હિંડોળાના દર્શન કરી શકે છે અને ભજન કીર્તનમાં ભાગ લઈ શકે છે. જો ઘરે હિંડોળો સજાવવો શક્ય ન હોય તો મંદિરમાં જઈને આ ઉત્સવનો આનંદ માણી શકાય છે. ભક્તોએ આ દિવસો દરમિયાન સાત્વિક ભોજન ગ્રહણ કરવું જોઈએ અને ભગવાનની ભક્તિમાં સમય વિતાવવો જોઈએ. આ ઉપરાંત ભક્તોએ પોતાના ઘરમાં નાનો હિંડોળો સજાવીને ભગવાનની મૂર્તિને તેમાં બેસાડીને ઝુલાવવાનો પ્રયાસ કરવો જોઈએ. આ નાની પ્રવૃત્તિ પણ ઘરમાં ભક્તિનો માહોલ સર્જે છે. આ ઉત્સવ દરમિયાન ભક્તોએ પોતાના મનને શુદ્ધ રાખવું જોઈએ અને નકારાત્મક વિચારોને દૂર કરીને ભગવાનની શરણે જવું જોઈએ. હિંડોળા ઉત્સવ એ ભારતીય સંસ્કૃતિનો એક અમૂલ્ય ખજાનો છે, જે ભક્તિ, સર્જનાત્મકતા અને સમુદાયની એકતાને એક સાથે જોડે છે. આ ઉત્સવ ભક્તોને ભગવાનની નજીક લાવે છે અને તેમના જીવનમાં શાંતિ, આનંદ અને આધ્યાત્મિક ઉન્નતિનો અનુભવ કરાવે છે. શ્રી કૃષ્ણની લીલાઓનું સ્મરણ કરાવતો આ ઉત્સવ ભક્તોને એક એવી ભાવનાત્મક યાત્રામાં લઈ જાય છે, જ્યાં તેઓ ભગવાનની બાળ લીલાઓનો આનંદ માણી શકે છે. તો આવો આ હિંડોળા ઉત્સવને ભક્તિભાવથી ઉજવીએ, ભગવાનને હિંડોળે ઝુલાવીએ અને તેમની કૃપાથી આપણું જીવન ભક્તિમય અને આનંદમય બનાવીએ. બોલો જય કનૈયા લાલ કી. દર્શક મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.